બુઢાલ-મહોર-ગોલ માર્ગ પર હિમ સફાઈ કામગીરીથી રાજૌરી, મહોર અને રામબન જિલ્લાઓ વચ્ચેનો સંપર્ક ફરીથી સ્થાપિત થયો. આ કામગીરી સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓ માટે લાભદાયી સાબિત થઈ. જમ્મુ અને કાશ્મીરના રાજૌરી, મહોર અને રામબન જિલ્લાઓને જોડતી બુઢાલ-મહોર-ગોલ માર્ગ પર બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, BRO દ્વારા હિમ સફાઈ કામગીરી ચાલી રહી છે. તાજી હિમવર્ષા બાદ આ માર્ગ પર જમાવેલી બરફને દૂર કરીને વાહન વ્યવહાર ફરી શરૂ કરવામાં BRO સફળ રહ્યું છે. આ માર્ગ પર હિમ સફાઈ કામગીરી ચાલુ રાખવા માટે 110 RCC team સતત પ્રયત્નશીલ છે. આ ટીમની મહેનતથી રાજૌરી, મહોર અને રામબન જિલ્લાઓ વચ્ચેની કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવામાં આવી રહી છે, જે સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓ માટે મહત્વપૂર્ણ છે. હિમ સફાઈ કામગીરી દરમિયાન કર્મચારીઓ કઠોર પરિસ્થિતિઓમાં પણ કાર્ય કરી રહ્યા છે. તેમની આ મહેનત અને સમર્પણથી સ્થાનિક લોકો અને પ્રવાસીઓને સુવિધા મળી રહી છે અને આ માર્ગ પર વાહન વ્યવહાર સરળ બન્યો છે. આ હિમ સફાઈ કામગીરીને કારણે રાજૌરી, મહોર અને રામબન જિલ્લાઓ વચ્ચેનો સંપર્ક ફરીથી સ્થાપિત થયો છે, જે સ્થાનિક અર્થતંત્ર અને પ્રવાસન માટે લાભદાયી સાબિત થશે. કામગીરીને કારણે આ વિસ્તારોમાં જીવન સરળ બન્યું છે અને વિકાસને વેગ મળ્યો છે.